rahul gandhi આજે કોંગ્રેસ કાર્યાલય અમદાવાદ જે રાજીવ ગાંધી ભવન છે ત્યાં આવવાના છે. એ આવે એ પહેલાં અહીંયા કાર્યકર્તાઓ ફૂલ જોશમાં એમના સ્વાગત માટે પહોંચી ગયા છે. પોલીસની ટીમ પણ અહીંયા તૈનાત છે. એટલી બધી પોલીસ છે કે જેટલા કાર્યકર્તાઓ એટલી પોલીસ છે, કારણ કે સુરક્ષાનો પણ મામલો છે. બજરંગ દળ, વીએચપી, ઘણા બધા સંસ્થાઓ ઘણી બધી એવી છે કે જેને મેસેજ ફેલાયા છે કે આજે વિરોધ કરવાનો છે, એટલે એ સુરક્ષા જોતા પણ પોલીસ અહીંયા વધારે છે. તમે આસપાસ જ્યાં પણ જુઓ ત્યાં બધે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ રાહુલ ગાંધીના સ્વાગત માટે અહીંયા પહોંચી ગયા છે. શું નામ છે તમારું?
મારું નામ પરમાર બાબુભાઈ નરસિંહભાઈ.
અને બાબુભાઈ, રાહુલ ગાંધીના સ્વાગત માટે આવ્યા છો?
હા, સ્વાગત માટે આવ્યા અમે.
અચ્છા, અને આખું આખી ઘટના થઈ જ્યારે પથ્થરમારો થયો ત્યારે તમે અહીંયા હતા?
હા, અમે તો ગામડેથી આવ્યા, કમલીવાળાથી.
ગામડેથી આવ્યા છો. અચ્છા, અને શું તમને શું લાગે છે કે અહીંયા ગુજરાતનું ચિત્ર બદલાશે રાહુલ ગાંધી અહીંયા આવશે?
હા, બદલાશે, બદલાશે, આવશે તો બદલાશે.
કેમ આવશે તો બદલાશે?
કારણ કે પેલા સત્યની લડાઈ છે, પેલા અન્યાય કરે છે.
હા, અચ્છા,
કોઈ હિન્દુ કોઈ ગુંડા, આ બજરંગ દળ વાળાને છે, કોઈ હિન્દુ ગુંડા નહીં.
હા
આ કોંગ્રેસ પક્ષ છે હિન્દુવાદી છે.
હા, કોંગ્રેસ હિન્દુવાદી છે?
હા, કોંગ્રેસ પક્ષ હિન્દુવાદી.
અચ્છા, તો પછી એવી વાતો કેમ થાય છે કે કોંગ્રેસ હિન્દુ વિરોધી છે
ના, એ તો એમને સાચું કીધું છે, સત્ય કીધું સાહેબ.
સંસદમાં?
rahul gandhi સચ્ચાઈ બોલ્યા કે હિન્દુ કોઈ દાડો આતંકવાદી ના હોય, કે એ ખોટું બોલે, જે ભાજપ બોલે છે એને ખોટો પ્રચાર કર્યો એ.
બેન, તમે ક્યાંથી આવ્યા છો?
અહીંથી જ આવી છું.
અહીંયાથી જ છો? અચ્છા, ક્યાંના, કયા વિસ્તારથી આવ્યા છો?
આપણે આંબાવાડીમાંથી આવી છું.
આંબાવાડીમાંથી. અચ્છા, રાહુલ ગાંધીના સ્વાગત માટે આવ્યા છો?
સ્વાગત માટે તો આવવું પડે ને, કારણ કે રાહુલ ગાંધી દિલ્હીથી આવતા હોય તો આપણે બાજુમાં રહેતા હોય તો આવવું તો પડે જ ને.
અચ્છા, તમને બહુ જ ગમે છે રાહુલ ગાંધી?
બહુ જ ગમે રાહુલ ગાંધી અને ગાંધી પરિવાર માટે તો કદાચ જીવ આપવાનો આપી દે, જીવ આપે તો આપવા દેવા તૈયાર છે. રાહુલ ગાંધી માટે, સોનિયાજી માટે, ઇન્દિરાજી માટે, રાહુલજી માટે તો અમારો છે ને, એના માટે આમ જીવ પણ અમારો આપવા તૈયાર છીએ.
અચ્છા, રાહુલ ગાંધીએ સંસદમાં શિવ ભગવાનનો ફોટો બતાવ્યો, ભગવાનનો ફોટો બતાવી અને આખી વાત કરી, એના પછી અહીંયા વિરોધ થયો, એ તમે બધું જ તમને ખબર જ હશે.
રાહુલ ગાંધીએ સંસદમાં ફોટો બતાવ્યો તો એ કંઈ ખરાબ નથી કર્યું. જે એમને જે સાચું લાગતું એ બધાને હિન્દુ છે, એ હિન્દુ રીતે તો એ લોકો વાતો કરે. ખાલી ખાલી રાહુલ ગાંધીને તો આજ સુધી સંસદમાંથી એમનું છીનવી લીધું, એમની પાછળ પડેલા હતા અને રાહુલ ગાંધીએ તો સાચું જ કીધું છે અને સાચું કહેવાનું છે. જે કીધું રાહુલ ગાંધીએ સાચું સ્પષ્ટને વાત કરી છે રાહુલ ગાંધીએ.
ગુજરાતમાં શું લાગે છે, ચિત્ર બદલાઈ શકે એમ છે?
હવે તો કારણ કે હવે તો પબ્લિકે બહુ જ કંટાળેલી છે, બધાય કંટાળેલા જ છે ને, હવે પછી તો ચિત્ર બદલાવું છે ને બદલાશે જ, બદલાશે જ હવે તો.
બદલાશે. અચ્છા અચ્છા, શું નામ છે તમારું?
ગુણવંતસિંહ, પંચમહાલ શહેરા.
ક્યાંથી આવ્યા છો? અચ્છા, પંચમહાલથી આવ્યા છો છેક. અચ્છા, આખી ઘટના થઈ એમાં તમારું શું કહેવું છે, જે પથ્થરમારો ને બધું થયું?
આ લોકોએ હરકત કરી છે જે આ શોભે નથી. હિન્દુ ધર્મની અંદર આ વ્યાખ્યા આવતી જ નથી, છતાં આ લોકો જે આજે દયનીય પરિસ્થિતિ આ લોકોને માર માર્યો છે એ તદ્દન ખોટું કર્યું છે. એના વિરોધમાં આજે રાહુલ ગાંધીજી અને કાર્યકર્તાઓ આવી પહોંચ્યા છે.
એટલે તદ્દન આ ખોટી વાત ઉપજાવી છે. એટલે હિન્દુ ધર્મમાં આવી માનવતા હિંસા ના હોય, એની વાતની શેર હોય અને વિચારધારાની લડાઈ લડાવી તારે રાહુલ ગાંધી આજે કાર્યકર્તાઓને મળવા આવે છે અને ન્યાય આપવા માટે જજુમતા થોડી દેરમાં અમે સ્થળ ઉપર પહોંચી અને કાર્યકર્તાઓને આશ્વાસન અને જેને અન્યાય થયો છે એમને મળવા માટે આવે છે.
અને ભાવના હતી કે રાહુલ ગાંધીએ જે કહ્યું છે એ સાચું કહ્યું છે. રાહુલ ગાંધી અહીંયા આવે પછી જે દ્રશ્ય આવશે એ તમને બતાવતા રહીશું. નમસ્કાર.